લીંબડીમાં કોંગ્રેસ દ્વારા નારી ન્યાય સદસ્યતા અભિયાનનો કાર્યક્રમ અંતર્ગત મહિલા સંમેલન કરવામાં આવ્યું. લીંબડી માર્કેટિંગ યાર્ડ ખાતે લીંબડી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આ આયોજન કરવામાં આવેલ, જેમાં સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તેમજ પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકી તેમજ સુરેન્દ્રનગર જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ ઝરણા બહેન જાનીના હાજર રહેલ. જેમ કે સમગ્ર લીંબડી તાલુકામાં મહિલાઓને ન્યાય માટે સંગઠન મજબૂત બને તે હેતુથી લીંબડી તાલુકા અને ચુડા તાલુકામાં નવા પ્રમુખ મહિલા તરીકેની વરણી કરવામાં આવેલ અને મહિલા સંગઠન મજબૂત બને તે પ્રયાસ કરવા માટે તેમજ ભાજપ સ્થિત સરકાર ઉપર પ્રહારો કરેલ, જેમાં ગરીબ લોકોનું શોષણ કરીને મોંઘવારીનો માર ગરીબ પ્રજામાં લાદવામાં આવેલ છે એવા કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવેલ. જ્યારે મહિલા સંમેલન કાર્યક્રમમાં લીંબડી તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ, લીંબડી શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ સહિત કોંગ્રેસના ભાઈઓ, કાર્યકરો, આગેવાનો તેમજ મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.